જય ભીમ.
હા, અલ્કેશભાઈ રાઠોડ બોલો, જૂની ચાવણથી.
હે ભાઈ,
અલ્કેશભાઈ રાઠોડ બોલું, તમારા ભાઈ બોલું ભાઈ.
ક્યાં ગામથી?
એ જૂની ચાવણથી, વિસાવદર તાલુકો.
જૂની સાવંડ.
હા, રોહિદાસ બાપાની આવ્યા હતા ને.
હા, રોહિદાસ બાપા ભજન ના સ્ટેજમાં તો હો ભાઈ.
હા હા,
આ મોરલો કેવાય, કયા કલા માંડે નક્કી જ નહીં માથે.
આગળ અમે ઓલો ભાઈ મનસુખભાઈ, આ ઓલા બારોટ નો વિડીયો મેં જોયો ને, એ બધે ખોટું છો, એમાં કઈ ફરક નહીં.
હા,
બાપુનું કોઈ વાક જ નથી, આખી જાંબુડી પૂછ લ્યો ને કઈ.
એ મેં એને ખબર છે, મેં એને 2-3 અરજી કરી દીધી હતી. દરબાર હારે પેસેન્જર માંથી ઘણી ઠેકાણે મગજમારી જ કરતો ને બધી હારે બાંધીને પછી આવી રીતે દબાવવાનું ચાલુ કરે.
એક ઓલી બસડી બહેરાઓ હતો ને, એને ભાડા માથાકૂટ કરી જેમ તેમ. આ મા દીકરો છે ને, વિસાવદર પોલીસ ને દબાવે ને, વિસાવદર પોલીસ હાલો તમે રાતે, નકર ઓલા મારી નાખશે ને આમ કરી નાખશે, છે લવાર્યું, સમજ્યા?
હા હા, ઈ તો એની ભાષામાંથી મને ખબર છે.
હા, ખોટી નો છે. હું જાંબુડી વાળો હું રહું છું, બરોબર? હું દલિત જ છું.
તમારું ગામ જાંબુડી જ છે?
હા, જાંબુડી છે. તમે જાંબુડી તમને કહો.
ના ના, મને ખબર છે એ ભાઈ, મને ખબર છે. આને મેં છે ને આવડો ભાઈ મિલન બારોટ રહ્યો ને બારોટ, એને પેલા છે ને પેસેન્જરમાં કોક દરબાર હારે માથાકૂટ કરી હતી.
હા, હા હા, ઓલા શિવાભાઈ હારે.
હા, તઈ મેં ઈ શિવાભાઈને ફોન કરી અને મેં એને ફોન કર્યો હતો, તો એને કઈક 5 પૈસા લઈને સમાધાન કરી લીધું.
હા,
ત્યાર પછી ઈ કઈક રૂપલમાના મંદિરે બેહે છે.
હા, અહીંયા રૂપલમાના મંદિરે બે ને, અહીંયા આ ખોટી ના છે.
નવા ગામ.
હા, મા દીકરો રૂપલમાના મંદિરે બે ને, પછી એક દરબાર હારે પછી માથાકૂટ થઈ હતી કે પછી ઓલા હાલ ઉઠ બધા આવે કે ભાઈ તારે બે હોય તો શાંતિથી બેસજો ને, કાંઈ તો ઊભા થઈ જજો.
હવે આ બધા શું છે, ખાલી ઓડિયા મૂકી દે. પણ મારે ભાઈ હું કહું છું, સમાજ હોય તો એ સમાજને સમાજની રીતે મદદ કરવાની, કઈ નાઈટ ગણીને આપણે કોઈને સગાવી ન મકાય.
આને પાછો હું કેતો ખબર કે અમે ઠેઠના મારો જ નથી, અમે અભડાઈ છીએ, એ તમને હું તે પ્રૂફ કરાવે બસ.
તો એવું હોય તો મોકલો ને.
હવે આપણો બારો થઈ ગયો પાછો કે અમે હરિજનથી અભડાઈ એમ કેતો હતો.
એમ?
હા, તમે કયો એટલે હું પ્રૂફ આપે. તમે ઓલા કોરી ખાટ જેટલા છે ને એ પૂછતા, મારા ઘરના ઓફ જે તે વખતે થઈ ગયા ને, બાજુમાં રહું છું.
હા,
એટલે કોરી ને બધા બે આવે એટલે કે તમે ગયા હતા, એની મમ્મી એમ કીધું. એટલે કે અમે તો અભડાઈ, કે તમે અભડાતા એમ બોલે તમે તારે મને મોટો હરુભરું કે હોત ને ઓલા બેન ને બધા કે હા ના અમને કીધું.
તમારું આખું નામ શું છે?
મારું નામ છે ભૂપતભાઈ ખીમાભાઈ સોલંકી.
સોલંકી. તમારું ગામ જાંબુડી?
હા, જાંબુડી ઘરની બાજુમાં જ રહે છે. મારી માથે ખોટો કેસ કર્યો તેણે.
તમારી માથે?
હા, હું તો એને જો બોલાવતો નથી. એટલે સ્ટેશનમાં રેલવે સ્ટેશન એક ઇકો છે, પછી એક ઓલી રિક્ષા છે.
હા, હા, મને ખબર છે. એટલે ભાઈ મેં એને 3-4 અરજી કરી દીધી હતી આવડાને, આ મિલનને.
હા,
પછી ઓલા વસંતભાઈને ખબર નહોતી. આ
હા, વસંતભાઈને
વસંતભાઈ કેમ કે વસંતભાઈ આ ઓડિયામાં આવડાને આખો ઓળખતા નહોતા.
હા,
એટલે એને મને ફોન પેલા ન કર્યો. હું કામ કે એને ખબર હતી કે મેં મને અરજી બધી મનસુખભાઈએ કરી દીધી હતી.
બરોબર.
એને 3-4 કેસમાં મેં બધા દરબાર વારે વાત કરી હતી.
એને પેસેન્જરમાં બાંધ્યો ને તઈ મેં વાત કરી હતી. પછી રૂપલમાના મંદિરે કઈક સુંદડીઓમાંથી માથાકૂટ થઈ હતી ને તઈ મેં દરબારને ફોન કર્યો હતો.
એટલે વિસાવદર દિલુભાઈ ગઢવી રહ્યા ને, એ બિચારો રિક્ષા વાળો વાઘરી ભાઈ જતો એટલે વાઘરીમાંથી
વાઘરી દેવી પૂજક કહેવાના. બ્રેક મારો, બ્રેક મારો, દેવી પૂજક.
એટલે એ દેવીપુર બસાડે ને એટલે ગઢવીભાઈ આ મિલન ગઢવીભાઈને ફોન કર્યો એટલે ગઢવીભાઈ મારી પાસે આવ્યા. એટલે ગઢવીભાઈ આવ્યા એટલે મને કે ભૂપત ઓલો મિલન આવ્યો ભાઈ, તું મેં ભાઈ વાંક હતો મિલન ઓલા રિક્ષા ટ્રેન બેઠા ઉતારીને ભાગ્યો. એટલે ઓલો કે ભાઈ થોડી ઘણી કીધું હવે એકા બીજા ધંધા ખારતું થાય એટલે કે હું કામ ભાઈ મેં બે તું ગયો તો સીધો એને ગઢવીભાઈને ફોન. હા, એક નંબર હરામી છે.
હારો ભાઈ.
હા
હે હું શું કહું, મારું હારું ન્યા જ છે ભાઈ.
હા
એ કઈ તમે આ ભાઈ કે એ વાત સાચી છે બરાબર. એ લોકો ના હે ને હા બધા હે ને બદનામ કરવા વાળા છે, સમજ્યા?
ભાઈ બદનામ નહીં મારે હું કઉ છું, આપણે સાંભળો મૂળ આપણે આ હું વિજય બાપુ, વિજય બાપુ નો વાંધો હોય તો આપણે કાયદાનું કામ બધા માટે હરખું જ હોય.
હા
હા પણ તમે મતલબ એવો છે, મારે સાંભળો કે મતલબ એવો હવે એને 2017માં કે કીધું છે અને અત્યારે એ ઊભું કર્યું એટલે હું છે કે આવા વિડીયા વાયરલ કરી અને અમે આવી રીતે કરીને આવું કરી, પણ જે કોઈ હોય હું કહું તો સમાજનો હોય તો આપણે પેલા જાણવું તો જોઈએ જ ને.
એ ને હાથ ફેરું ભાઈ
શું થયું એટલે એ પછી વસંતભાઈને એવું કીધું કે મનસુખભાઈ મને આવી રીતે દબે છે. હવે વસંતભાઈને ખબર નથી, મારે સાંભળો.
હા હા.
અને વસંતભાઈની ભૂલ હતી કે વસંતભાઈએ મને ફોન કરવો જોઈએ.
હા એ વાત તમારી બરાબર.
મનસુખભાઈ આવી રીતે હતું, તમે કઈ જાણતા હો તો કયો, કેમ કે આગેવાનો ને એકાબીજાને પેલા ચર્ચા કરી લેવી જોઈએ.
હવે એ બધું
હવે વસંતભાઈ સીધો ઓડિયો મૂકી દીધો. સાંભળો, વસંતભાઈ સીધો એવો ઓડિયો મૂકી દીધો કે સમાજના આગેવાનો સમાજને દબે. એટલે પણ સમાજ ગમનિયા કાંઈ બીજા ધંધા કરતા હોય કાંઈ એના હાયા ન કરવાની હોય.
એ તો કરાય જ નહીં ને, કોકને આટલું થઈને હું બધે સમાજને દબાવવા.
મારી વાત સાંભળો, જો સાંભળો, આપણે ઈ વાત નથી સમાજના તો સમાજનું નીતિ હોય તો ઊભું રહે, પણ કઈ સમાજ હોય તો સમાજ જે કરે એને ભેગું ભેગું થોડું ન થાય, આપણે ખાવાનું થાય.
હા એ તો છે જ ને ભાઈ.
મુદ્દો તો
મનસુખભાઈ
જો ઈવડો ઈ રહ્યો ને, સાંભળો, એને કોઈ દીકરી દેતું નહોતું.
હા
એનું બેનર મેં બહાર પાડ્યું હતું. કોનું? આ મિલનનું.
હા
કે ભાઈ ક્યાંય સારી દીકરી હોય તો આ ભાઈનું ગોઠવવાનું છે, આની ઉંમર આટલી, આ બધું ઈ હજી મારી પાસે પડ્યું છે.
હવે એને તમે ખાલી કહેજો એમ કે તમારે રામપરન જમાઈ કોણ છે?
આ રોજ ઉઠીને આવડાને શું છે, આનો મગજ છે ની ક્રિમિનલ થઈ ગયો. કોનો? આ મિલનનો.
નથી મારા દીકરો પહેલેથી હોશિયારના દીકરા છે.
હા એટલે ઓલા મારા ગરીબડા થાય આવી રીતે
પછી નિરાંતે ફોન કરે.
હા અને પાછો મારે સાંભળો,
અને એક ઓલું
હા,
વસંતભાઈને ખબર નથી એટલે વસંતભાઈએ શું કીધું કે આ સાચું હોય છે. પણ મેં એને 800 અરજી મેં લખી દીધી હતી, 800 દરબારો મેં ફોન કર્યા હતા. તો તારા ભાઈ બધે વાંધો જ પડ્યા કરે, તારા દરબારો હારે બધે હારે વાંધો પડે. તો મતલબ તમે ગમે સમાજને ગમે એની હારે ઉશ્કેરાવીને તમે મુકાવી દો, એટલે આપણે દરબારો હારે કાંઈ વાંધો નથી ને. તમારે આને આવડાને હાથો ગણીને આપણે મથવાનો. હવે તને બે પેસેન્જર ભરવાનો દે, તું ફોન કરી.
હા, બલીના મોકળા પરબારા ચડાવવા
એટલે ઈ કરાય
નોંધ કરે ને ભાઈ.
હવે ઓલો જે આપણે ભાઈ આપણો બ્રાહ્મણ છે ક્યાં આ સતાધારનો, બ્રાહ્મણ વાત કરે છે એને તમે એનો ટોન સાંભળી લ્યો.
હા,
અને આ ભાઈ વાત કરે છે મિલન, એનો ટોન સાંભળી લ્યો. એને વસંતભાઈને એને ખબર પડી ગઈ કે મનસુખભાઈને હું ફોન કરીને તો મારું હાલશે નહીં.
એટલે
અને મેં ઘસકાવ્યો દેવો, મેં ઓડિયોમાં ઘસકાવ્યો દેવો.
હા, એ મેં જોયું આગળ, એટલે હું પછી મેં તમને ફોન કર્યો ભાઈ. બાકી આપણે કોઈ ઓલું પેલું ના, તો મેં તમને ખાલી ખુશીથી ફોન કર્યો ને આમ મને મજા આવી ગઈ એમ. મેં કીધું મારા ભાઈ જ છે. મેં કીધું મારા મામાને મેં કીધું
આપણે મારે જો મારે આપણે ખાલી ગમનિયા સમાજ છે તો સમાજનું ચોટે પેલા એનું જાણવું પડે કે આપણી નાઈટમાં ઈ તો એમ કે હમણાં મનસુખભાઈને આવી રીતે કરી અને ફોન કરી દે લાલે. હમણાં કાલે જ મને એક ભાઈનો ફોન આવ્યો કે મનસુખભાઈ હું અહીંથી નીકળ્યો ને તો મેં સોનાનો સેન પહેર્યો છે ને તો એમાં મને ગાયરું દીધી. મેં કીધું લાવ એનું રેકોર્ડિંગ મોકલ. હવે રેકોર્ડિંગ મોકલ્યું તો બે દારૂ પીને બાજતા હતા.
એ તો કોઈ
તો હું આપણે સીધું યુટ્યુબમાં ચડાવી દેવાનું.
એ થોડું કરાય કોઈ દી જિંદગીમાં.
ભાઈ, તમારે પેલા તમારું તથ્ય જાણવું પડે કે સાચું છે ખોટું.
બસ બસ બસ, નહીં નહીં,
હવે તમે ગામમાં તમારો આંતરિક વાંધો હોય, શામાંથી વાંધો હોય, કોઈ બાકી ન દીધું હોય તેમાંથી વાંધો હોય, તો ઈ ઓડિયા ચડાવીને ખોટે ખોટું સમાજની એકતા તૂટે અને બધી સમાજને
હા, નહીં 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 નહીં, હવે એવું બદનામ કરાય જ નહીં એ જિંદગીમાં કોઈ દી.
બીજી સમાજને આપણે કાંઈ
ભાઈ મનસુખભાઈ, હું તમને શું કહું, એ આ બધા હે ને તમારો બધા ઉપયોગ કરવા વાળા માણસો છે. આ આપણી નાઈટ છે ને હકીકત.
અમે પણ ન કરી એમાં સાંભળો, વસંતભાઈની ભૂલ નથી. તમે સાંભળો, વસંતભાઈને તો એમ લાગ્યું કે હા તો માણસ, પણ વસંતભાઈને એ ખબર નહોતી.
હા હા
આ તો મને ખબર ને, પણ વસંતભાઈએ મારું પાછું મૂકી દીધું કે સમાજના આગેવાનો જ આપણી સમાજના દબે છે. હવે એટલે મને ફોન ન કર્યો, નકર એને મને પૂછ્યું હોત કે મનસુખભાઈ આમાં શું છે, તમે બે વાત કરી લેત કે ભાઈ આમાં આવું છે, નાના આ મારી પાસેથી આવી રીતે કરી ગયો તો નાને મેં આટલો ટેકો દીધો હતો.
હા હા
એ એની મમ્મીની બે અહીંયા ગાડી લઈને હોય આવ્યા હતા, ઈકો લઈને રામોદ.
હા હા
હા, અને એના ઝાઝા રેકોર્ડિંગ મારી પાસે પડ્યા છે.
હા,
એ કાંઈ ઊંચા નીચો થાય ને તો એને જેટલી મેં દરબારોને ભલામણ કરીને અને એને કેટલી ઠેકાણ માથાકૂટ કરી, બધા એવિડન્સો મારી પાસે.
હા હા હા, ભાઈ એ કોઈ એ તો એમાં એવું છે ભાઈ, હું તમને હકીકત આપણે તો જો ગમે આપણી સમાજ માટે તમારી જેમ છે ભલે આપણે આટાણે મેં તમારો વિડીયો આ ખાલી મેં જોયો ને, મેં કે આ ઘટના ન્યા છે પૂગી ગયા બે મા દીકરો.
પણ તમે મૂકવો નથી. હા, ઈ વસંતભાઈને ફોન કર્યો હતો.
હા,
પણ વસંતભાઈને ફોન કર્યો ને એટલે વસંતભાઈને ખબર નહોતી, આને ઓળખતા નહોતા, એટલે સીધો સત્તાધારનું બેનર ઠોકી દીધું.
હા,
પણ આવડો હાથો છે ખોટો એ તો જોવું જોઈએ ને.
હા, તો આ ખોટા છે બે.
તમે આખી વાત તમે જે વકીલ પાસે તમે કેસ આપો ને, પછી વકીલ આખા કેસની ડિટેલ જાણી જાય ને પછી વકીલ બદલાવી નાખે.
હા હા હા, હા બરાબર.
શું કરે, એને ખબર છે કે ઓલા પાસે હાલ છે નહીં, કેમ કે તમારું હાસુ જાણી ગયા. એમ આ શું કરે કે એનો કેસ મારી પાસે ચાલુ હતો, આને હું ઓળખતો હતો, એટલે આને એડવોકેટ બદલાવી નાખ્યા અને વસંતભાઈ સીધો ફોન કરી દીધો.
હા બરાબર.
હા, એટલે હું થયો કે વસંતભાઈ ખબર નથી, એટલે વસંતભાઈ પાસે હાસો થવા વયો ગયો.
હા, એ વાત સાચી હો ભાઈ.
મૂળ તમે
હાલો હાલો, અમે જરા કાંઈ પાણી ચોરમાં આવ્યા છીએ, મોટી મોણપરી.
અને આમ થોડો પાઠ ભણાવવાનો છે હો.
હે ભાઈ,
એ પાઠ ભણાવવાનો છે.
આ તમે જે વાત કરી ને એ હું યુટ્યુબ માં ચડાવું છું.
હા,
જાંબુડી થી ભાઈ નું શું છે પ્રકરણ એ સાંભળો.
હા
હા, લગાડી દઉં છું. તમારું નામ શું કીધું?
ભૂપત.
ભૂપતભાઈ
ખીમાભાઈ.
ભૂપતભાઈ ખીમાભાઈ. હા, એટલે આ છે ને એ ખોટો કોમ્બાદ ઉભો કરે. શું કરે?
મને ખબર છે, હું તો આ રીતે હતો, હું બહાર ધંધો કરું છું, ડ્રાઇવિંગ કરું, બરોબર.
એટલે મૂળ આને કેસની દબાવણી કરી અને પેસેન્જર પર લેવાના, કેસની દબાવણી કરીને ગમે મંદિરમાં સીધી દુકાન રાખી દેવાની. એટલે ભાઈને કોઈ વતાવવા ન જોઈએ.
હા, ભરી જ નહીં છે.
આ રાણા હાંગાને.
હા, અમારાથી બીવા જોઈએ એમ. એટલે આને સરખો.
હા, બસ બસ બસ. એટલે એવા ખોટા રોપ નો જમાનો ભાઈ. જો હું કોઈ પણ જગ્યાએ હોય, તમે પ્રેમથી વાત કરો તો ભગવાન જેવા ચૂકી ગયા છે.
હા હા,
પણ તમારો ટોન તમે કરો હું આમ એ શું છે કરસ કે નહીં, તો ભાઈ અટાણે કોઈ નમન નહીં હો. અટાણે હાવ નાનો માણસ હોય ને એ કહી દે જાય તાર જાવ અહીંયા જઈએ.
સવાલ જ નથી. મારે મારા ઘરના બે વર્ષથી મારા ઘરના ઓફ થઈ ગયા.
હે
એટલે મારા ઘરના ને ઘર પાસેથી રસ્તો છે, નીકળ્યા ને ત્યાંથી આપણે એટલે પછી અમારે બાજુ કોરી ખાટ ને બધા રહે, એટલે બે એટલે એ કોરીને બાઈને કે તમે અહીંયા ગયા હતા?
હમ હમ
તો એ કે હા, અમે તો ગયા ને પાડો, અમે ઘેર દૂધ એટલે કોરી ત્યાંથી.
હમ હમ
તો એ કે અમે તો અભડાય એમ બોલ્યો. એ કે અમે હરિજનને થોડાક બારોટ છે. એટલે એ શબ્દ એને પેલા કહેવાનો, તમે તારે મને રાખજો ને આમાં. અને ગામમાં તમે કહો એટલે હું પૂછ્યું ને એટલે બધા આ કે ના ના સાચી વાત છે. આ તમે જે કીધું ને આ દબીને ધંધો કરવો રિક્ષાને આવું કરે એટલે પછી બીવે, આ સીધો કેસ જ કરે.
હમ હમ
એટલે આને જરાક પાઠ ભણાવવાનો છે.
પાઠ તો એ પાઠ હું એ ડાયો થઈ જાય. એને એમ આપણે મેં કાલ મૂક્યો જ નથી ભાઈ. એને શું કર્યું, વસંતભાઈને કરીને વસંતભાઈ હારે મને ખરાબ કરાવ્યો.
હા
શું કર્યું
હા, જોવો જોઈએ.
કે કેમ કે સમાજ છે તો સમાજનું સત્ય હોય તો ઊભું રહેવાય.
હા,
ખાલી સમાજ ફોન કરે ચોટી ન જવાનું.
સવાલ જ નથી ને બધું
એટલે સમાજ હોય તો એનો મતલબ એવો થઈ ગયો કે તમે જે સમાજમાં જો બાબા સાહેબ આંબેડકરે ખાલી સમાજનું જ વિચાર્યું હોત તો બંધારણમાં બધાને અધિકાર ન દીધો હોત.
હા, બધાને વિચાર્યું એને.
એને બધાયનું વિચાર્યું છે. એટલે ખાલી સમાજના ડાગલા થઈને કોઈના ઓડિયા નો ચડાવવાના હોય.
હા હા, ના સવાલ જ નથી ને.
આપણે બાબા સાહેબની વિચારધારા પ્રમાણે, બાબા સાહેબની વિચારધારા પ્રમાણે બધી સમાજનું વિચારવાનું હોય.
હાલો, અને આવડી જગ્યાને હું તમે આવા આવા લાવરિયા જેવા બદનામ કરવા બે તો શું કરવાનું?
ભલે અરે હું કહું છું બાપુ, એ એની માથા બાપુ માથે ક્યાં સોટલી ઉગે છે? આપણે ક્યાં કોઈના દાડિયા છીએ એમ કહું.
હા એમ.
પણ મુદ્દો કોઈ ધર્મથી કે કોઈનાથી કઈ પ્રોબ્લેમ હોય એનું એવિડન્સ તો જોઈ કે નહીં?
હા
ખાલી તમે ફોન કરીને કહી દો મને દગડી મૂક્યો, મને ફલાણું કરીને, હું આપણે નાની માણસ છીએ.
હા, મારા ભત્રીજાને ખુદ નહીં યાર રેકડી. બાપુ કોઈ દી એમ નથી કીધું ભાઈ તમારે હજી નહીં અહીં આવવાનું.
હા હા હા, તમારી રેકડી, તમારા ભત્રીજાની રેકડી સત્તાધારમાં છે.
મારો ખુદ ભત્રીજા, હા, એની રેકડી છે હોતે લ્યો. તો એને જ બાપુ કોઈ દી એમ નથી કીધું ભાઈ એ રીતે રહેતા. અને આને જ બધા બાંધવું પછી તો શું કે બાપુ તો બાપુના અંદર યાત્રાનો ઠપકો આવે બાપુ પછી તો કે ને.
ભાઈ મારે સાંભળો, તમે બારે કાંઈ ભવાડા કરો તો આજ મારા ઘરે આવીને તમે બારે બાંધો તો મારે તમને વારવાય તમારી ફરજ અહીંયા ભવાડો કરતો રહે.
હા
કેમ કે નામાંકિત માણસ હોય, ખાટા કોને લાગે કે દક્ષ છે આબરૂદારને જેને હારા માણાથી હોય હગોળ, બાકી ફકડંડ ફરે વિફોળ કે જેને ખભે પસેડીને ખીમરા.
હા હા, વાહ ભાઈ વાહ.
હે, હારા માણાને ઇજ્જત વાળા માણાને આબરૂનું દખ હોય.
હા
હવે આને રોડ માથે લઈને નીકળવું ઈવડાઈ મારા દીકરા એમ કહે છે કે અમારું આમ છે.
હા હા હા,
હે,
સારું સારું, હાલો જય ભીમ. અને હું શું કહું, આમાં પાછું માર
તમારો ફોટો આમાં વોટ્સઅપમાં મોકલો, હાલો તમારો ઓડિયો ચડાવું છું આગળ.
હું તમને શું કહું ભાઈ,
હા, કે સત્તાધારમાં તમારા ભત્રીજાને રેકડી કઈ છે? તમારા ભત્રીજાને ત્યાં રેકડી રાખે એનું નામ શું છે?
હા, એ મારું છે. ભરતભાઈ નાનજીભાઈ.
ભરતભાઈ ભરતભાઈ નાનજીભાઈ.
ભરતભાઈ. એની એ અત્યારે હાલ ત્યાં ધંધો કરે છે ને સત્તાધારમાં?
હા, એને રેકડી છે, પણ એને ઓલું ઓપરેશન કર્યું ને
હા હા,
હા હા, પણ એટલે મતલબ તમારે સાંભળો, આપણી નાચને ત્યાં બીજે કોઈને પ્રોબ્લેમ નથી એ તો સાબિત છે ને.
કેન્સરનું, એટલે હમણાં ઘેર આરામ હતો. હા, બીજા નાચ, બીજી આપણે નાચ, હવે મારી આખી વાત હવે સાંભળો.
મતલબ તો ખાલી આવડો આ જીંડા ઊભા કરે છે.
આપણી બીજી નાચ છે ને, એમાં જયંતિ કરી સાવડા એ બસાડા ઓમાં વ્યવસ્થિત માણસ છે, બધે જ આવે આવે.
હા, હમ
અને એ છે ને ડરે બધા, હું પોલીસ ખાતા છે એટલે આ ગધના કેસ કરે.
હમ
એટલે હા, તમે એ જયંતિને હું તમને નંબર આપો, એ પછી આમ ભડકી જ આવવામાં જ ભડકી.
એ જયંતિભાઈ કયો, એ જયંતિભાઈ કયો મને ફોન કરો.
હા, એનો કોઈ દી બસાડો જયંતિ બધું હું સાંભળી જાઉં છું એટલે કોઈ આવ્યા છે આપણે કાલેજમાં આવ્યા હતા મોણસ જાવ ને.
તમારો ફોટો મોકલો, જયંતિભાઈ જરૂર નથી. બધીને આને કેસ કબેડા કર્યા હોય ને બધું ચડાવી દઉં કે હા, મિલન બારોટની દાદાગીરી સાંભળો.
હા
હા, હાલો મોકલો આમાં.
એ આને હું શું કહું ભાઈ, આમાં પાછું મારું ક્યાંય ચડાવતા નહીં.
હા, હમ આ તમારું અટણ મૂકી છે ભાઈ, આપણે બે વાત કરી મૂકી છે
હા, એ
ભાઈ. બે નો હાલે યાર. તમે જાગૃત થવા માંગો છો ને પછી પાછો હારોય બતાવો છો ને પછી
એ સારું વાંધો
ના ના,
લાજે કાઢવી, બે નો હાલે.
કાંઈ વાંધો ના, હાલો કાંઈ.
હા, તમારે અહીંયા લાજ કાઢવા વાળાનું કામ નથી.
કાંઈ વાંધો એમાં
આ દુનિયામાં રોડમાં હાલે તો 120 ની ગાડી કરવાની ટેવડી હોય તો બાકી ગટરુમાં હાલવાનું હો.
ના ના, હાલો હાલો, હાલો મોકલાવું.
હા, 8 નંબર હાઈવે માં થઈ પછી નો હાલે, એ 120 થાય.
એ
હા, હવે
જય ભીમ તમતાર.
હા એમ. આ બધા આ તમે છે ને,
હાલો મોકલાવું મોકલાવું, હાલો
હાલો ફોટા મોકલ્યા.
આ ફોર્ચ્યુનર છે, સીધી હો માં જ હાલે.
મોકલાવું.
જય ભીમ, જય ભીમ, જય
સારું, વાંધો, હાલો ફોન.
એ હાલો મોકલાવો ભાઈ.
ભીમ.
અને એ હાસુ છે ને તમે.
હા, જો એ બે ફોટા મોકલાવો, મામ ભાણેજ બે છે.
હા હા
એને હજી કઈક કામ છે થોડું.
હા, ચાલુ થઈ ગયો.
હા
હલો, હવે આમાં જો એમ કહેતી એટલે હવે આ હું જો મારો તમને પેલા વાત કે મારો ભત્રીજાની દુકાન છે, બરોબર?
હા ભાઈ, હા.
પછી પ્લસ તમને કહો, કોઈ દી બાપુએ એમ નથી કીધું ભાઈ નાયત ભાગનું જો દેવી પૂજકની હોતે રેકડ્યું છે.
હા હા.
હવ હવ રીતે ધંધા કરતા હોય એમાં કોઈ નડતર રૂપ થાય હા.
હમ. નહીં.
અને આ ચોખ્ખું તમ તારે કહેવાનું કે ભાઈ આ મારો ઓલો વિડીયો મોકલી દીધો કે ભાઈ જાંબુડીથી ભાઈ ભૂપતભાઈ છે, ભૂપતભાઈ ખીમાભાઈ, એની ઘરની બાજુમાં રહે છે.
હા. હમ.
અને પછી એને કોઈ પણ પૂછવું હોય તો પૂછી લેજો કે ભાઈ સત્તાધારની બાબતનું આ કરે ખોટું જ કરે છે, બરોબર?
કારણ ત્યાં બધાની દુકાન, મને ખ્યાલ છે, પણ આ રહ્યો ખોટો છે, મને ખબર છે.
હા,
ત્યાં બધી સમાજની દુકાનો છે, પણ મૂળ તો આને બાપુ પાસે, આને બાપુ મને બોલાવવા આવે એટલે મૂળ આને એક ઓડિયા વાયરલ કરાવી અને એને ઓલા બાપુને એમ કેવડાવવું છે કે મને સામેથી કીએ કે તું ચાલુ કરી એમ.
પણ એ એમ ન તમ હા
હવે જા ભાઈ જા.
હા, એટલે બાપુ કે બાપુએ કોઈ દી ના નથી પાડી, બાપુ કોઈ દી એમ ન કે ભાઈ તમે નીકળી જાઓ, બરોબર?
હા, એમાં તો હમ
પણ આવા ઠપકા ઠપકા એવા હોય ને ભાડાના રે બહુ ત્યારનો દીકરો છે એ.
હમ.
તું હા ભાઈ તો ખરો હલકે એ બહુ ત્યારના દીકરા, મા દીકરો બે, એને બે બાયું કહી હતી બરોબર, બે નથી ટક્યું.
હા હા હા, એ એટલે જ નથી થયો આમાં.
હા, અને આમ આ ગામના બધા બીવે શું કામ? તમે પેલા વાત કરી મને ઓલી રિક્ષા બાબતની, એ તમારે 100% હશો. રિક્ષાવાળાને દબે એટલે રિક્ષાવાળો કોઈ બોલે નહીં, કાકા ફરિયાદ કરવા જાય કાયા કા.
હમ હમ હમ.
હા, એટલે આ ગત છે ને બહુ મા દીકરો
એટલે પાછા શું છે, અમે મા દીકરો એકલા જ છીએ, અમારી માં કોઈ છે નહીં. એટલે ભાઈ ગાંગા નાગો થામા, મને તારી બધી ખબર છે.
આને છે ને એને વરાવીથી આપણે કોડીનાર પાસે સાસર.
હા હા.
હા, લગ્ન ત્યાંથી રાતના ફેરા હતા.
હમ.
હા, તે મારી બેન હેરે પણ ત્યાં આગળ તકી નહીં આ થોડાક પછી કનુ રાણા આપણે સરસઈ.
હા.
સરસે કનુ રાણાને 25,000 હુવરાવી, એટલે ઝાઝા વર્ષો થઈ ગયા.
કોણે આ બાઈએ?
હા, બાએ એમ કયો ને હું બધું કે પ્રૂફ મોંડા કે નહીં તે સના પીઠા આપણે વિસાવદર ચેરમેન હતા.
હમ.
હા, એ પછી આપણે
ભલે ભલે, કાંઈ વાંધો કાંઈ વાંધો, એ તો ચડાવી દઉં. કેમ કે આ શું છે કે સમાજને ગેરમાર્ગે દોરે અને જગ્યા અંદર હવે મારે તમે આપણી સમાજ જાય એને તકલીફ થાય, કેમ કે આપણી સમાજમાં ધાર્મિક માણસો છે, બધા આંબેડકરવાદી નથી.
હા હવે સમજ્યા. હા,
એટલે તમે જગ્યામાં જાઓ તો તમારી પ્રત્યે એલર્જી આવે, કેમ કે તમે ત્યાં પ્રસાદ લેવા જાઓ, હવે એક જણાનો વાંધો અને આખી સમાજને એમાં આંખે કરવાના.
આખી સમાજને નડે. હા, આખી સમાજને નડે.
તમે સમજી ગયા? આપણે સરસઈની અંદર બધી સમાજ આવે છે, કઈ સમાજ નથી આવતી?
હા, બધા આવે છે.
પણ મતલબ તને તારા તારા ધંધા હાટું થઈને સમાજે સમાજને સામે નાખી દેવાના.
જો એને એ બાઈએ શું કર્યું, એક આપણે સત્તાધાર ઓફિસમાં હતો ફોની કરીને,
હા
એટલે એ વહીવટ કરતો, એની પાસે પૈસા હોય એટલે એને મારી દીકરી ઘરમાં બેઠો ઘણા બધા એને સંતર આપ્યું, એટલે એના પૈસા આવ્યા છે ને, એટલે જો ઈકો લીધો છે, એનો રિક્ષા ને બે ટુ વ્હીલ છે.
હા હા હા, એટલે આની એનમાં કેસ કર્યો છે.
એટલે આની મારે કેસ કરવાનો એના ખોટી રીતે જગ્યા બદમાન કરવાની.
હા, એ પૈસા હાટું થઈને મૂળ આને પૈસા જોઈશે. શું છે
હવે એમ આખી વાત, પૈસા હાટું જ કરે. એટલે હું કહેવાય છે જગ્યામાં પૈસા મળે એટલે અમે રાજા, અને પૈસા મળ્યા પછી આપણે હું તમને જયંતિભાઈના નંબર દઉં.
હા
અને એ તો બીકનો છે બોલીને કે ભાઈ એને કે ભૂપતભાઈ કહેતા હતા ને હું ભાઈ આ રીતે.
ના ના, એ કાંઈ જરૂર નથી. પણ મારી પાસે મને ઘણા ફોન આવ્યા, પણ આપણે બીજાને કે આને અમારી માથે કેસ કર્યો હતો. ના ના, 10-12 જણે માથે આને કેસ કર્યો હતો ને એના રેકોર્ડિંગ મારી પાસે.
હા તો હવે આ કરવાનું કઈ રીતે ખબર કે ભાઈ ભૂપતભાઈ જાંબુડી વાળા અને એનો ભત્રીજો સતાધાર નોકરી હલાવે, કોઈ દી એમ કોઈ બોલ્યું નથી.
હા,
અને આ એમ કહેતા હોય તો આપણે ભૂપતભાઈ ત્યાં જાય એમ કે સારો વ્યૂ મૂકો હોય ને એટલે વિડીયો, એટલે ખબર પડે ભાઈને.
હા, ના ના, પણ એનો ફોન હતો તમારે ત્યાં કણે આપણી જે દુકાનો હાલે છે ને એનાય ફોન હતા કે ભાઈ અમે અહીંયા છીએ, દેવી પૂજકની ત્યાં કણે દુકાનો છે.
અરે દુનિયાના દેવી પૂજક કોઈ અહીંયા બેસાડે કોઈ નડતું કોઈ બાપુ કોઈ. અને ભાઈ એ તો અધિકારી તમે કચરો ફેંકો સાફ કરવાની ફરિયાદ કે ને હા અમારી આવે, મારી દુકાન હોય.
હા, હા, તો ત્યાં ચોખ્ખું તમારે રાખવું પડે. પણ આને ચોખ્ખું આને શું કર્યું કે ઓલા ચોખ્ખું રાખવાનું કીધું કે તમે અહીં કણે કચરો ન કે કેમ કે જગ્યા છે તો ત્યાં સ્વચ્છતા રાખવું જોઈએ.
હા પછી તમે ગંદકી વાળો. હા અરે આ મા દીકરાને તમે હવે જવા દો, હવે જ પૂરી થઈ ગઈ હવે.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો. તમારું નામ?
હા એ તો ભગવાન છે ને, ભગવાન કોઈને છોડતો જ નથી, કોઈ કે ઓલા ભણ આ ભણ.
હવે મારી વાત સાંભળો, તમે જાંબુડી વાળા બોલો ને, તમારું નામ શું કીધું?
ભૂપત ખીમા આખી અટક દઈ દો સોલંકી.
ના, એક મિનિટ. હા, ભર્યો ભર્યો. ભૂપતભાઈ
ખીમાભાઈ સોલંકી.
ખીમાભાઈ સોલંકી. સોલંકી અને ગામ જાંબુડી.
હા જાંબુડી.
જાંબુડી, ઓકે. તાલુકો વિસાવદર. હાલો, તાલુકો વિસાવદર ને?
હા બોલો. હા તાલુકો વિસાવદર, જિલ્લો જુનાગઢ.
વિસાવદર. હાલો, જિલ્લો રેડી. હાલો,
રેડી. હવે આમાં છે ને એ તો બધા.
તમે તમારા ફોટા રાખી દો, રાખી દો. હાલો.
Yeah.